ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં કોંગ્રેસ પક્ષમાં એક સાંધો ને 13 તૂટે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે ભાજપ પોતાનું સંગઠન વધુ મજબૂત કરવા માટે નિરંતર પ્રયાસ કરી રહ્યું છે ને આ તરફ કોંગ્રેસ પોતાનું સંગઠન મજબૂત કરવાનું તો ઠીક, પરંતુ પોતાના જે કાર્યકર્તા છે તેને સાચવવામાં પણ નિષ્ફળ થઈ રહી છે. વર્ષોથી કોંગ્રેસના કમિટેડ પરિવારના યુવા નેતાઓ પણ હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભાજપ કાર્યાલય ખાતે આજે કોંગ્રેસના પૂર્વ નેતાઓ અને હોદ્દેદારોએ જય શ્રીરામના નારા લગાવીને કેસરીયો ધારણ કરી લીધો હતો. રાહુલ ગાંધીની નજીકના ગણાતા નિકેત પટેલ કોંગ્રેસ છોડીને આજે કેસરીયો કેસ ધારણ કરી લીધો હતો. તેઓએ આજે કેસરીયો ધારણ કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસ રામ મંદિર મુદ્દે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી શકી નથી.
ચાલો,
આપનો પરિચય.
મારું નામ સુનિલ નટવરભાઈ પટેલ છે. મારું મૂળ ગામ અલથાણ છે. અત્યારે હું સિટી લાઇટમાં રહું છું. હું 1978થી યુથ કોંગ્રેસમાં હતો. 1981થી 86 સુધી અલથાણ ગ્રામ પંચાયતના સરપંચ હતા અને 86થી 2005 સુધી હું સુરત મહાનગરપાલિકામાં કાઉન્સિલર તરીકે સેવા આપી છે. વિવિધ હોદ્દા ઉપર પણ સેવા આપી છે. 2005 પછી મારે થોડું શારીરિક તકલીફ હોવાને કારણે મેં કોઈ ટિકિટ બી માંગી નથી, પણ મારી ઓફિસ આજ દિન સુધી એક સોશિયલ વર્કર તરીકેની આજે પણ ચાલુ છે. તો મને એવું લાગ્યું કે હવે લોકસેવા કરવી હોય તો આ ભાજપ એક ઉત્તમ માધ્યમ છે. એનું નેતૃત્વ ખૂબ ઝડપી નિર્ણય લેવાવાળું છે અને ખૂબ સારી રીતે કરે છે અને બધાને સાથે લઈને ચાલે છે, ગરીબથી માંડીને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સુધીને. તો એમાં કામગીરી કરવી જોઈએ, એને પ્રભાવિત થઈને હું આ ભાજપ જોઈન કરું છું.
20 વર્ષ કોંગ્રેસ સાથે જોડાયા અને સેવા કરી અને હવે આમાં જોડાયા, તો લોકસેવા તો પક્ષ વગર બી થઈ શકતી હતી, તો આ કરવું
ને લોક પાર્ટ લોક એના વગર નથી કરી શકતા. તમે કંઈ પણ કામગીરી કરવું હોય તો તમારી પાસે પીઠબળ હોવું જરૂરી છે. હું એકલો કંઈ ઓફિસમાં કોઈ જાઉં તો મારું કામ નહીં કરવા, મારી પાછળ સીઆઈ પાટીલ સાહેબનો હાથ હોય તો મારું કામ ઝડપથી થાય. એટલે નેતૃત્વ સાથે સંકળાયેલા હોય કોઈ બી પાર્ટીના તો કામ કરવામાં સરળતા રહે છે.
20 વર્ષમાં કોંગ્રેસ સાથે જોડાયેલા હતા તો કેવી અગવડો પડી?
મને જો પાર્ટીને કોઈ ક્રિટિસાઇઝ કરવા માંગતો, જે તે સમયે એ પણ કામ કરતી હતી, પણ અત્યારે એનું નેતૃત્વ બિલકુલ મરણ પથારીએ છે, બિલકુલ કંઈ છે જ નથી. તો એવા સંજોગોની અંદર હું માનું છું કે તમારી પાસે લોકો 50-100 રોજ આવતા હોય ને તમે કંઈ નહીં કરી શકો તો એ બરાબર નથી. તો લોકસેવા કરવા માટેનું આ એક માધ્યમ છે અને એને લીધે આ ભાજપ જોઈન્ટ કર્યું છે.
આવનારા સમયમાં કઈ રીતે કામગીરી થશે?
આવનારા સમયની અંદર માનનીય ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં હું જોઈન્ટ કરું છું. એમના જે કંઈ આદેશો હશે, પાર્ટીને ઉત્થાન માટેના જે કંઈ કાર્યક્રમો મને સોંપશે તે નિષ્ઠાથી, પ્રમાણિકતાથી અને ખંતથી કરીશ, એની ખાતરી આપું છું.
રામ મંદિર નિર્માણની વાત હોય કે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હોય, આ અંગે પણ કોંગ્રેસે પોતાની વાત સ્પષ્ટતાથી મૂકી નથી. એ બાબતનું ખૂબ જ દુઃખ હતું. કોંગ્રેસમાં જૂથવાદ હજુ પણ યથાવત છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને હું છેલ્લા ઘણા સમયથી વ્યથિત થતો હતો અને આખરે મોટી સંખ્યામાં કોંગ્રેસના કમિટેડ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે આજે ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો છે.
હવે આપનું નામ અને કઈ જગ્યા પરથી તમે ભાજપમાં જોઈન કર્યું?
મારું નામ નિકેત પટેલ છે. હું માજી એઆઈસીસી સભ્ય તેમજ સુરત શહેર એનએસયુઆઈનો માજી ઉપપ્રમુખ અને સુરત શહેર કોંગ્રેસ સમિતિનો મંત્રી તરીકે સેવા આપતો હતો. હું આજે સુરત ભાજપ કાર્યાલય ખાતે માનનીય આપણા રાજ્યના ભાજપના પ્રમુખ શ્રી સી આર પાટીલ હસ્તક ભાજપમાં જોડાઈ રહ્યો છું.
કેમ આ નિર્ણય લેવાનું કારણ?
આ નિર્ણય લેવાનું મુખ્યત્વે કારણ, જે રીતે આપણા દેશમાં નરેન્દ્ર મોદી સાહેબના આગેવાનીમાં જે વિકાસ થઈ રહ્યો છે, વૈશ્વિક સ્તરે એક અલગ ઓળખ મળી રહી છે, તેવી જ રીતના ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર જે રીતના લોકોની સેવા કરી રહી, લોકોના કામ કરી રહી, તેનાથી અમે પ્રભાવિત થઈને ભાજપમાં જોડાયા.
કેટલા દિવસથી કોંગ્રેસમાં જોડાયેલા હતા? એનએસયુઆઈ એટલે યુવાન.
હું 2004થી એનએસયુઆઈમાં જોડાયો હતો.
તો આટલા વર્ષ પછી કેમ આ લાગ્યું?
અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસ વેરવિખેર થઈ ગઈ છે, સંગઠનના નામે કંઈ નથી, ઝીરો થઈ ગયું છે. એટલા માટે અત્યારે હવે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસનું હવે કોઈક જાતનું કોઈ વિકાસશીલ પગલું દેખાતું નથી દેશ માટે કે સેવા સમાજ માટે. એના માટે અત્યારે નિર્ણય લીધો.
કેટલા કાર્યકર્તાઓ સાથે, યુવાનો સાથે તમે જોડાયા?
અમે 300થી 400 કાર્યકર્તા અને યુવાનો સાથે અમે જોડાઈ રહ્યા છીએ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.